Diwali પૂર્વે આજે પુષ્ય નક્ષત્ર હોવાથી vadodara શહેરના સારા ગણદેવીકર જ્વેલર્સ ખાતેથી ગ્રાહકોએ શુકનનું સોનું, સોનાના ઘરેણાં, ચાંદી અને ચાંદીની વસ્તુઓની ખરીદી કરી હતી. પુષ્ય નક્ષત્ર હિન્દુ જ્યોતિષમાં એક અત્યંત શુભ નક્ષત્ર માનવામાં આવે છે, જેનો અર્થ પોષણ અને સમૃદ્ધિ થાય છે, જે સોના, ચાંદી, વાહન અને અન્ય શુભ વસ્તુઓની ખરીદી માટે ઉત્તમ ગણાય છે. ત્યારે આજે દિવાળી પૂર્વે પુષ્ય નક્ષત્ર હોવાથી vadodara શહેરના સારા ગણદેવીકર જ્વેલર્સ ખાતે શુકનનું સોનું, સોનાના ઘરેણાં, ચાંદી અને ચાંદીની વસ્તુ લેવા માટે ગ્રાહકો આવ્યા હતા. સારા ગણદેવીકર જ્વેલર્સ પરિવારનો ગ્રાહકો સાથે આત્મીયતાનો સંબંધ છે, જેથી ગ્રાહકો સુકનનું સોનું ખરીદવા માટે હંમેશા સારા ગણદેવીકર જ્વેલર્સના દાંડિયા બજાર સ્થિત સોના અને ચાંદીના શોરૂમ તેમજ વાઘોડિયા રોડ સ્થિત શોરૂમ પર પધારતા હોય છે. આજે પુષ્ય નક્ષત્ર નિમિત્તે પણ ગ્રાહકોએ સારા ગણદેવીકર જ્વેલર્સમાંથી ખરીદી કરી હતી. સોનાના ભાવ ટોચ પર હોવા છતાંય લોકોએ મુહૂર્ત અને નક્ષત્ર સાચવીને ખરીદી કરી હતી. સારા ગણદેવીકર જ્વેલર્સના ડાયરેક્ટર ઋષિકેશ ગણદેવીકરે જણાવ્યું હતું કે પુષ્ય નક્ષત્રમાં સોનું ચાંદી ખરીદી કરવાની પરંપરા છે, જે શુભ માનવામાં આવે છે. તે મુજબ ગ્રાહકો આજે ખરીદી કરવા માટે પધાર્યા છે.
હા, પુષ્ય નક્ષત્ર છે એટલે વર્ષોથી પરંપરા છે કે કસ્ટમર આવે છે અને પરંપરા અનુસાર લોકો સોનું લે જ છે. સારી ઘરાકી હોય જ છે આપણા ત્યાં.
આ વખતે થોડો ભાવ વધારે છે, શું કહેશો?
ભાવ વધારે છે, પણ I hope so કે કસ્ટમર આવવાના જ છે અને જેની લગ્નની પ્રસંગ હોય કે કોઈને ગિફ્ટ કરવું હોય, કોઈને ઇન્વેસ્ટમેન્ટ તરીકે લેવાના હોય, એ લેવાના છે.
જ્યારે સારા ગણદેવીકર જ્વેલર્સના મેનેજર નિલેશ કદમે જણાવ્યું હતું કે સોનાનો ભાવ હંમેશા વધતો જ રહ્યો છે. સોનું તેની ચમક કોઈ દિવસ છોડતું નથી. અત્યારે ભાવ 1,35,000ની આસપાસ ચાલી રહ્યો છે, જે ભવિષ્યમાં વધવાનો છે. ત્યારે લોકો પોતાના આયોજન મુજબ ખરીદી કરી રહ્યા છે.
એટલે સૌપ્રથમ આપણા સર્વે વડોદરાવાસીઓને આવનાર દિવાળી તહેવારની બધાને હાર્દિક શુભકામનાઓ. બધાને સુખ, શાંતિ અને સમૃદ્ધિ બધાના ઘરે વધે એ જ પ્રભુ ચરણે પ્રાર્થના. સોનાનો ભાવ ડેફિનેટલી આપણે ભૂતકાળમાં જોઈ રહ્યા છે. જ્યારથી હું સમજતો થયો એટલે 14-15 હજારથી આજે 1,30,000, 35,000 પણ કહેવાય છે, એટલો બી થઈ રહ્યો છે. એટલે હું સમજુ છું ત્યાં લગીન સોનું કોઈ દિવસ એની ચમક જતી નથી, એ તો શાઇન કર્યા જ કરશે. હજુ 1,30,000 છે, આપણા બાળકો કદાચ 2 લાખમાં પણ લેશે, એની કોઈ નવાઈ નથી. જેમ જેમ લોકોનો વિકાસ થાય છે, દેશમાં પ્રગતિ થાય છે, તેમ તેમ આ બધું ચાલ્યા કરે છે. નો ડાઉટ અત્યારે આટલો એકદમથી વધી ગયેલો છે, એક્સપેક્ટેડ નહોતું. કોઈને 10 ગ્રામ લેવો હોય તો કોઈ હવે 5 ગ્રામ લેશે, 2 ગ્રામ લેશે. કોઈની મેરેજની ખરીદી તો કરવી જ પડે છે. એટલે પરંપરાગત અને ટ્રેડિશન છે સોનું એ આપણા ત્યાં તો, બટ ઓબ્વિયસ છે, આ વસ્તુ તો થવાની જ છે. પણ સોનામાં લોકો સારું એવું ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે અત્યારે.
તો સોનું કોઈ દિવસ એનું શાઇન ગુમાવશે નહીં.
તો સારા ગણદેવીકર જ્વેલર્સના ડાયરેક્ટર સ્વાતિ ગણદેવીકરે જણાવ્યું હતું કે લગ્ન જેવા શુભ કાર્યો માટે પણ લોકો ઘરેણાં અને અન્ય વસ્તુઓની ખરીદી કરી રહ્યા છે. લોકો પણ હવે જાગૃત છે અને ભાવને લઈને લોકોએ અગાઉથી જ રોકાણ માટે અને પ્રસંગો માટે ખરીદી કરી લીધી છે. અત્યારે થોડું ઘરાકી પર અસર દેખાઈ રહી છે. જો કે જે લોકો પહેલા વધારે ગ્રામ સોનું લેતા હતા તે લોકો હવે ઓછું ગ્રામનું સોનું લઈ રહ્યા છે.
સૌથી પહેલાં તો હું સ્વાતિ ગણદેવીકર, સારા ગણદેવીકર જ્વેલર્સમાંથી આપ સબને, ગ્રાહક મિત્રોને અમારા આજનો જે પુષ્ય નક્ષત્રનો દિવસ છે તે બદલ ખૂબ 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 દિલથી શુભેચ્છાઓ છે કે હવે જે આવનારું વર્ષ છે અને આજનો જે યોગ છે એ તમને ખૂબ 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 ફળે. અને તમે જેમ પૂછ્યું કે જે પ્રિપરેશન્સ છે એ કેવી છે, તો એના માટે આપણે બધા જાણે જ છે કે આપણે સૌથી વધારે સ્ટોકિસ્ટ છીએ વડોદરામાં. તો અત્યારે પણ આપણે બધા જ રીતના જે જ્વેલરી હોય છે, એન્ટિક છે, જડતર છે કે રિયલ ડાયમંડ છે, પ્લેટિનમ છે, તો એ બધાની સાથે આપણે અત્યારે તૈયાર જ છીએ. બસ રશ થાય એની રાહ જોઈએ છે. અને ખરીદી જે છે એ તમે જાણો છો કે જે રેટ જે રીતે વધ્યા છે, તો એના લીધે થોડુંક ગ્રાહક વર્ગની જે ખરીદ શક્તિ હોય એના ઉપર થોડો ફરક પડ્યો છે. તો કદાચ કોઈને 25 ગ્રામ લેવાનું હોય તો એ બિચારું 20 ગ્રામ લઈ શકે ગ્રાહક, અને જેમને બહુ ફરક નથી પડતો એ લોકો 150-200 ગ્રામની ખરીદી પણ કરી રહ્યા છે. તો એવો માહોલ થોડોક છે. અને દાગીનાનું વેચાણ ગયા વર્ષ કરતાં થોડુંક ઓછું છે, પણ ગ્રાહક વર્ગ હવે બહુ જ અવેર થઈ ગયો છે રેટને લઈને, મેકિંગ ચાર્જિસને લઈને, આવનારા ભવિષ્યમાં રેટ શું રહેશે એને લઈને બધું બહુ એમનું કેલ્ક્યુલેશન ઓલરેડી હોય છે. તો ત્રણેક મહિનાથી લગભગ એવું વાત હતી માર્કેટમાં કે 150, સોરી, 1.5 લાખ સુધી રેટ આપણો ગોલ્ડનો જઈ શકે એમ છે દિવાળી સુધી. તો જેમને મોટી ખરીદી કરવાની હતી એ લોકોએ ઓલરેડી કરી લીધી છે અને જેમને મોટું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હતું એમણે પણ ઓલરેડી ગોલ્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરી લીધું છે. ઇનફેક્ટ સિલ્વરમાં પણ એટલું જ ઇન્વેસ્ટમેન્ટ જોવા મળી રહ્યું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.